નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ બારમો, જેનું નામ છે જંગલો આપણી જીવાદોરી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે તમે આ રીતે કરશો તો તેમાં તમને સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો તો વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બારમો. પ્રશ્ન એક છે, નીચે આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. જેમાં પહેલું, આપેલ વાક્યોમાંથી જંગલો માટે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે જંગલો પર્યાવરણના સંતુલનને અટકાવે છે. ત્યાર પછી બીજું, નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુ લાકડામાંથી બનતી નથી? તો જવાબ આવશે થર્મોકોલ. ત્યાર પછી ત્રીજું છે, નીચેનામાંથી કોનું પ્રકાંડ સૌથી વધુ મજબૂત છે? તો જવાબ આવશે વૃક્ષ. ચોથું, નીચેનામાંથી કયું લીલા ફેફસા તરીકે કાર્ય કરે છે? તો જવાબ આવશે જંગલો. ત્યાર પછીનો, બુજોએ તેના વર્ગના વિદ્યાર્થીઓ અને શિક્ષક સાથે તેના શહેરની નજીકના જંગલની મુલાકાત કરી. તેઓ એવા જંગલમાં પ્રવેશ્યા કે તરત જ તેમના શિક્ષકે કહ્યું કે ઘોંઘાટ કરશો નહીં, જંગલમાં ઘોંઘાટ ખલેલ પહોંચાડે છે. તો જવાબ આવશે પક્ષીઓ અને પ્રાણીઓને. છઠ્ઠું, નીચેની કઈ પેદાશ જંગલમાંથી મેળવવામાં આવતી નથી? તો જવાબ આવશે આદુ. ત્યાર પછી સાતમું, જંગલો જવાબદાર નથી. તો જવાબ આવશે પૂરની સ્થિતિ ઊભી કરવા માટે. આઠમું, આબેદા તેના ખેતરમાં ખેરના વૃક્ષોના રોપા લગાવે છે, તેની કઈ પેદાશ મેળવવા માટે આ કરતી હશે? તો જવાબ આવશે કાથો. ત્યાર પછીનો પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જેમાં નવમું, જંગલોમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. તો બળતણનું લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ તથા સાગ, સાલ, સીસમનું લાકડું વગેરે ઘણી બધી વસ્તુ જંગલોમાંથી મળે છે અને ઘરમાં ઉપયોગી હોય છે.
ત્યાર પછીનો પ્રશ્ન દસ, વિઘટકો એટલે શું? તેમનું કાર્ય સમજાવો. કોઈ પણ બે વિઘટકોના નામ આપો. તો જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટકો મૃત પ્રાણીઓ અને ખરી પડેલા પાંદડામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વિસ્તૃત ઉત્તર આપો, જેમાં અગિયારમો પ્રશ્ન છે, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને શ્વસનની પ્રક્રિયામાં શું ભિન્નતા જોવા મળે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ ઓક્સિજન વાયુ મુક્ત કરે છે અને આ રીતે પોતાનો ખોરાક બનાવે છે. જ્યારે શ્વસનની પ્રક્રિયામાં તે ઓક્સિજન વાયુ લઈ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે અને આ પ્રક્રિયા રાત્રિ દરમિયાન થાય છે. ત્યાર પછી બારમો પ્રશ્ન, જંગલો ગતિશીલ જૈવિક અસ્તિત્વ છે એવું શા માટે કહી શકાય? તો જંગલોમાં ઘણા બધા પ્રાણીઓની જાતિ, ઘણી બધી જીવજંતુઓની જાતિ, ઘણા બધા સૂક્ષ્મજીવોની જાતિ, ઘણા બધા પક્ષીઓની જાતિ તથા ઘણા બધા વૃક્ષોની જાતિ પણ જોવા મળે છે. આ બધી જાતિઓ એકસાથે જોવા મળતી હોવાથી એવું કહી શકાય કે જંગલો ગતિશીલ જૈવિક અસ્તિત્વ છે. ત્યાર પછીનો તેરમો પ્રશ્ન, આહાર શૃંખલાને ઉદાહરણ દ્વારા સમજાવો. તો વનસ્પતિઓને તૃણાહારી સજીવો ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. તૃણાહારીઓને માંસાહારીઓ અને તેમને ઉચ્ચ માંસાહારીઓ ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. આમ એક સજીવના બીજા સજીવ વચ્ચે રહેલા ક્રમિક આહાર સંબંધોને આહાર શૃંખલા કહે છે. દાખલા તરીકે ઘાસને કીટક ખાય, કીટકને દેડકો ખાય, દેડકાને સાપ ખાય અને સાપને સમડી ખાય છે. ટૂંકા સંકેતમાં ઘાસ, કીટક, દેડકો, સાપ અને સમડી, આ રીતે આહાર શૃંખલા દર્શાવી શકાય. ત્યાર પછીનો ચૌદમો પ્રશ્ન, જંગલોમાં વનસ્પતિની વિવિધ જાતિઓને શા માટે વિકસાવવી જોઈએ? તો વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણ બહોળી તકો પૂરી પાડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી હર્યુંભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા જંગલના વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે. પંદરમો પ્રશ્ન, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કેવી રીતે કાર્ય કરે છે? તો તેઓ જંગલમાં જળ સપાટી જાળવી રાખવામાં મદદ કરે છે, પૂરને અટકાવે છે, ઝરણાઓમાં પાણીના પ્રવાહનું નિયંત્રણ કરે છે. જો વૃક્ષો ન હોય તો વરસાદ સીધો જમીન પર પડે અને જમીનના નજીકના વિસ્તારમાં પૂર આવી શકે. ભારે વરસાદથી જમીનને બચાવે છે તથા જમીનનું ધોવાણ થતું અટકાવે છે. આ પરથી કહી શકાય કે જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કાર્ય કરે છે.
સોળમો, દેડકો, સમડી, નાના કીટકો, ઘાસ, સાપ આહાર શૃંખલામાં સાચો ક્રમ દર્શાવો. તો આહાર શૃંખલાનો સાચો ક્રમ છે ઘાસ, કીટકો, સાપ અને સમડી. ત્યાર પછીનો સત્તરમો પ્રશ્ન, ઔદ્યોગિકીકરણ એ જંગલના વિનાશનું કારણ છે, સમજાવો. તો ઔદ્યોગિકીકરણને લીધે ઉદ્યોગમાં કાચા માલની જરૂર પડે છે અને તે કાચો માલ જંગલોમાંથી આવે છે. આથી જંગલોમાં દબાણ વધે છે. દાખલા તરીકે પેપર બનાવવા લાકડાની જરૂર પડે છે, તે લાકડા જંગલમાંથી આવે છે અને જંગલમાં વૃક્ષો કાપવામાં આવે છે. આ રીતે જંગલો પર દબાણ વધે છે, પરિણામે જંગલનો વિનાશ થાય છે. આ પરથી કહી શકાય કે ઔદ્યોગિકીકરણ જંગલમાં વિનાશનું કારણ છે. ત્યાર પછી અઢારમો પ્રશ્ન, જંગલમાં વનસ્પતિ, જમીન અને વિઘટોનો આંતરિક સંબંધ સ્પષ્ટ કરો. તો જંગલમાં વનસ્પતિ દ્વારા ખરેલા પાંદડા જમીન પર પડે છે અને તેમાંથી વિઘટકો તેમાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. આ પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગી હોય વનસ્પતિના મૂળ વડે શોષાય છે. આ રીતે જંગલમાં વનસ્પતિ, જમીન અને વિઘટકો આંતરિક સંબંધ સ્પષ્ટ કરે છે. ત્યાર પછીનો ઓગણીસમો પ્રશ્ન, જંગલો આપણી જીવાદોરી છે, ટૂંકમાં સમજાવો. તો જંગલો આપણને અનેક રીતે ઉપયોગી છે. જંગલોમાં વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે. જંગલો તેમને કુદરતી રહેઠાણ આપે છે. આમ જંગલો સજીવ સંપત્તિથી ભરપૂર છે. જંગલો માનવીને ખોરાક, ઘાસચારો, ઇમારતી લાકડું, બળતણ માટેનું લાકડું, જડીબુટ્ટીઓ, ગુંદર, રેઝિન, કાથો, મરી મસાલા, વાંસ, રબર વગેરે પૂરા પાડે છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખે છે, આજુબાજુના વિસ્તારમાં વરસાદ લાવે છે, ગરમીને નિયંત્રણમાં રાખે છે અને ગ્લોબલ વોર્મિંગ અટકાવવામાં મદદરૂપ બને છે. પોષક દ્રવ્યોના ચક્ર અને જલચક્રમાં મહત્વનો ભાગ ભજવે છે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે, પૂરનું નિયંત્રણ કરે છે અને ભૂમિની ફળદ્રુપતા જાળવે છે. જંગલોના વૃક્ષો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુનું સંતુલન કરે છે, હવાને શુદ્ધ કરે છે અને વાતાવરણને પ્રદૂષિત થતું અટકાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન ચાર છે, વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં વીસમું, જંગલોને પર્યાવરણના ફેફસા કહે છે. તો જંગલોમાં લીલા વૃક્ષોની સંખ્યા વધુ છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વાસમાં આ ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણ માટે ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવામાં અગત્યના હોવાથી જંગલો એ લીલા ફેફસા છે એમ કહેવાય. ત્યાર પછી એકવીસમું, પ્રાણીઓની વિવિધતા જંગલની વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે જરૂરી છે.
તો જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ પર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયનમાં અને બીજ વિકિરણમાં મદદ કરે છે. આથી વનસ્પતિઓ નવી ઉગતી રહે છે, વૃદ્ધિ પામે છે અને પુનઃસર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનઃસર્જનમાં મદદ કરે છે. ત્યાર પછી બાવીસમો પ્રશ્ન છે જોડકા જોડો, જેમાં વિઘટકો તેની સામે આવશે એ વનસ્પતિ અને પ્રાણીઓના મૃતદેહો, છત્રછાયા જેની સામે આવશે બધા વૃક્ષોની સૌથી ઉપરની ડાળીઓ દ્વારા બનતી રચના, સાહુડી તો તે આવશે જંગલી પ્રાણીઓ, વનસ્પતિ ફૂગ તેમાં આવશે સૂક્ષ્મજીવો અને જંગલોની સામે આવશે જંગલી પ્રાણીઓને રહેઠાણ પૂરું પાડવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બાર જંગલો આપણી જીવાદોરીના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran ૭ તમામ વિષયના સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.